Surendranagar ના વઢવાણના ખોડુ ગ્રામ પંચાયતમાં પશુપાલકોનો વિરોધ. પશુપાલકોએ પશુઓને ગ્રામ પંચાયતમાં પૂરી વિરોધ કર્યો. ગૌચરની જમીન પર ગેરકાયદેસર દબાણો દૂર નહીં કરાતા પશુપાલકોમાં રોષ છે. અનેક વખત ખાલી કરાવવા છતાં પણ તંત્ર દ્વારા કોઈ જ કાર્યવાહી નથી થતી. માપણી કરનાર અધિકારીઓને પોલીસ પ્રોટેક્શન ન અપાયાના આક્ષેપ છે, તો ભૂમાફિયાઓના દબાણથી પ્રોટેક્શન ન અપાયું હોવાનો પણ આક્ષેપ છે. કાર્યવાહી નહીં કરાય ત્યાં સુધી પશુઓને પૂરી રાખવાની ચીમકી પણ.
જગ્યા ઉપર આવ્યા છીએ અને અમારી માંગ એક જ છે કે જ્યાં સુધી ખોડુ ગ્રામ પંચાયત અમારી માલધારીની હકના જો ગૌચર ખાલી નહીં કરાવે ત્યાં સુધી અમે આ પંચાયતની અંદર ધામા નાખવાના છીએ. અને અમારા ગૌચરની અંદર આજે ડીએલઆર ઓફિસમાંથી જે માપવા આવવાના હતા એ લોકોને આ સરકારની મિલીભગતથી પ્રોટેક્શન નહીં આપવાના કારણે એ લોકો આજે નથી આવ્યા. જ્યાં સુધી ડીએલઆર ઓફિસમાંથી અમારા હદ નિશાન કરવા માટે નહીં આવે ત્યાં સુધી અમે અમારું માલઢોર અહીંથી હટાવવાના નથી.